આજે તારીખ એક દસ બે હજાર ચોવીસના ધોરાજીની કે ઓ શાહ કોલેજમાં કોલેજના પ્રિન્સિપાલ આર.વી. રોકડનો નિવૃત્ત વિદાયમાન અને વિદ્યાર્થી સન્માન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના યોગા હોલમાં કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના, દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપાલ આર બી પટેલ દ્વારા મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્વપ્રથમ કોલેજના નવા વરાયેલા કાર્યકારી પ્રિન્સિપાલ આર બી પટેલ સાહેબનું ફૂલહાર અને શાલ ઓઢાડીને મહેમાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર સીવી બાલધા સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ નિવૃત્ત થનારા પ્રિન્સિપાલ પ્રોફેસર આર વી રોકડ સાહેબની સેવાઓને બિરદાવી હતી અને નિવૃત્ત જીવન અંગે શુભેચ્છાઓ પાઠવી હતી.
કાર્યક્રમની શરૂઆતમાં કોલેજના તેજસ્વી વિદ્યાર્થીઓનું મહેમાનો દ્વારા રોકડ પુરસ્કાર, સર્ટિફિકેટ અને શીલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અભ્યાસમાં તેમજ અભ્યાસેતર પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ત્રીસ જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત થનાર પ્રોફેસર આરવી રોકડ સાહેબનું કોલેજ પરિવાર તથા પધારેલા મહેમાનો દ્વારા ફૂલહાર, સાલ અને સન્માનપત્ર અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સત નિર્વાણ ફાઉન્ડેશન, આનંદ આશ્રમ, ઘોઘાવદર નાં શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિરંજન રાજ્યગુરુએ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન સંભાળ્યું હતું અને અધ્યક્ષીય પ્રવચનમાં તેઓએ રોકડ સાહેબની સેવાઓને બિરદાવી હતી તેમજ નિવૃત્ત જીવન દીર્ઘાયુ, નિરામય અને સ્વસ્થ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. મુખ્ય મહેમાન તરીકે પધારેલા મનોજભાઈ રાવલ સાહેબ, પ્રમુખ, સત નિર્વાણ ફાઉન્ડેશન ઘોઘાવદર અને ટ્રસ્ટી, રૂપાયતન જુનાગઢ, અધ્યક્ષ, ગુજરાતી વિભાગ, શારદાગ્રામ કોલેજ માંગરોળ રમેશભાઈ મહેતા સાહેબ દ્વારા રોકડ સાહેબની સેવાઓ અંગે વક્તવ્ય આપ્યું હતું અને નિવૃત્ત જીવન અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા અને રોકડ સાહેબનું ફૂલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નિજાનંદ ગ્રુપ, વિવેકાનંદ ગ્રુપ, જે જે વિરાણી સાહેબ, શ્રી કૃષ્ણ ગૌશાળા, ભારત વિકાસ પરિષદ, Pensioners Association, Sports Foundation, L I C, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ અને વિવિધ શાળા કોલેજોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. નિવૃત્ત થનાર પ્રોફેસર આરવી રોકડ સાહેબે સન્માનના પ્રતિભાવમાં પોતાના સાડત્રીસ વર્ષના શિક્ષણના અનુભવો રજૂ કર્યા હતા અને સંસ્થાને ભવિષ્યમાં પોતાના અનુભવની જરૂર પડે તો તેઓ સતત તેમની સેવાઓ આપશે એવો કોલ આપ્યો હતો. કાર્યક્રમના અંતે પ્રોફેસર એમ એ વ્યાસ સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર જે એમ પરમાર અને પ્રોફેસર વી સી સાવલિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ ખૂબ જ ભવ્ય રીતે સંપન્ન થયો હતો.